સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ગામમાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાઈ ગયો. ધારાસભ્ય શ્રી શામજીભાઈ ચૌહાણ તથા સુરેન્દ્રનગર જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી હિતેન્દ્રસિંહ તથા ચોટીલા ભાજપ શહેર પ્રમુખ, અન્ય ભાજપના હોદ્દેદારો, કર્મચારીઓની ઉપસ્થિતિમાં નંબર એક, બે, ત્રણમાં કુલ તેતાલીસ જેટલા વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. બાળકો માટે સ્કૂલ બેગ, ટિફિન, કંપાસ અપાયા હતા. આ ખર્ચ સ્વભંડોળ અથવા તો લોકફાળો કરતા હશે કે પછી ભ્રષ્ટાચાર કરતા હશે તેવા સવાલો લોકો કરી રહ્યા છે. અહેવાલ વિક્રમસિંહ જાડેજા, ચોટીલા.
એના જીવનમાં જે કંઈ એમને એમના માતા હતા, એમને એક આંગળીઓ પકડીને એમને શાળાએ મૂકવા જતા હતા. જે એમનું જીવન હતું બચપનનું, એ રાષ્ટ્રપતિ બન્યા પછી પણ આપણી વચ્ચે આવીને એમના જે જીવનની આખી કહાની આપણને કહેતા હતા. એ પ્રકારે આપ સૌ આપણા વાલી માતા પિતાને ધ્યાને રાખી અને ખૂબ જ શિક્ષણમાં મહેનત કરો, આગળ વધો. અને ચોટીલા હોય કે ગ્રામ્ય હોય, અહીંયા જે બધા શાળાએ આવે છે એમાં આપણા શહેરને.